D N T V, a leading local news channel of Vadodara.
વ્યારા નગરપાલિકાના અધિકારી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પ્રજાના કામ કરતા ન હોવાથી મંત્રી કુંવરજીએ અધિકારીઓને જાહેરમાં ખખડાવ્યા હતા. તાપી જિલ્લાના મુખ્ય હોદ્દાઓ પર બેઠેલા અધિકારીઓ ખુરશી છોડતા નથી, તેમજ કેટલાક ચૂંટાયેલા સભ્યો પ્રજા વચ્ચે જતા નથી, તેઓ પ્રજાના કામ પણ કરતા નથી. તાપી જિલ્લામાં અધિકારીઓ કોઈને ગાંઠતા નથી, કામો થતા નથી, ત્યારે વ્યારાના પ્રાંત અધિકારી પણ પોતાની મનમાની કરી લોકોના કામ કરતા નથી તેવી અનેક ફરિયાદો ઉઠી રહી છે. ત્યારે જિલ્લા સંકલન સમિતિમાં અધિકારીઓને સ્પષ્ટ ભાષામાં જણાવી દેવામાં આવ્યું કે પ્રજાના કામ તો કરવા જ પડશે, કારણ કે સરકાર અને સરકારી અધિકારીઓ પ્રજા માટે જ છે અને પ્રજાના પૈસે જ ચાલે છે. તાપી જિલ્લાની મુખ્ય સમસ્યામાં સરકારના ખાનગીકરણના સ્વરોજગારના નામે થતું શોષણ, શિક્ષણ ખાતાના પ્રાઇવેટીકરણના શિક્ષણ સહાયક અને ખેલ સાહેબના પગારોની વિલંબતા, બધા જ ખાતાઓમાં પણ આ જ પ્રકારે વહીવટ ચાલુ છે. તાપી જિલ્લાના મુખ્ય મથક પાનવાડી ખાતે પણ પગારની વિસંગતતા, પગાર મોડો થવો તથા તેમને મળવાપાત્ર લાભોમાં પણ શોષણ થાય છે. પ્રાઇવેટ સેક્ટરમાં બધા જ વિભાગોમાં આ લાલિયાવાડી ચાલી રહી છે. કોન્ટ્રાક્ટરો પણ કોઈ પણ પ્રકારના લાભો તેમને મળતા નથી. બોલવાવાળાને કાઢી મૂકવામાં આવતા હોય છે. ત્યારે જિલ્લા સંકલનની બેઠકમાં વ્યારા નગરમાં ઠેર ઠેર ગંદકીનો પ્રશ્ન મંત્રીજીના ધ્યાનમાં આવ્યો હતો. ત્યારે મંત્રી કુંવરજીભાઈ હળપતિએ વ્યારા નગરપાલિકાના અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને જાહેરમાં ઝાટકી કાઢ્યા હતા. સફાઈના અભાવ અને ગંદકીની વરસાદી પાણી અને ગટરના પાણીની સમસ્યાને લઈને વ્યારા નગરપાલિકા ચીફ ઓફિસર વંદના ડોબરિયા સહિત પાલિકા પ્રમુખ રીતિશ ઉપાધ્યાયની કામોની વિવિધ બાબતોમાં સૂચના અને ઝાટકણી કાઢી હતી. એક તરફ દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી દ્વારા બધા જ ડિપાર્ટમેન્ટમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, તો બીજી તરફ વ્યારા નગરપાલિકાના ઘણા પ્રશ્નો જેવા કે દબાણ, રસ્તાઓ, કચરો, ગંદકીથી ઉભરાઈ રહ્યા છે. ચીફ ઓફિસર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે મંત્રી કુંવરજીભાઈ હળપતિએ જાતે હાથમાં ઝાડુ લઈ સફાઈ કામગીરી હાથ ધરી લોકોને આદર્શ પૂરો પાડ્યો હતો. આઝાદીના સિત્તેર વર્ષ પછી પણ માનનીય મંત્રીએ સફાઈ માટે જાગૃતતા માટે સફાઈ કર્મીની જેમ સફાઈના સાધનો લઈને જાહેરમાં સફાઈ કરવી પડતી હોય, ત્યારે વ્યારા નગરપાલિકાની સફાઈ તેમજ બીજી કામગીરી માટે સૂચના સાથે ઝાટકણી કરતો વિડીયો કેમેરામાં કેદ થયો છે. પ્રજાના હિતમાં મંત્રીએ કરેલા કાર્યથી લોકોએ મંત્રીજીના કાર્યની પ્રશંસા કરી દિલથી આભાર વ્યક્ત કર્યો હતો. તાપી જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં પ્રજાના કામ ન કરતા અધિકારીઓની પણ ઝાટકણી કાઢવામાં આવી હતી અને રોડ રસ્તા સુધારા માટે પણ ટકોર કરી હતી.
રાખવા છે એવા.
એટલે સર, ગાઈડલાઈન
આજ રોજ તાપી જિલ્લાની સંકલન સમિતિનો સમિતિની મિટિંગ હતી. આ સંકલન સમિતિની અંદર હું પોતે પણ હતો. મેં કડકમાં કડક ભાષામાં આ પ્રાંત અધિકારીને સૂચના આપી છે, આદિવાસીઓના વર્ષોથી પેન્ડિંગ પ્રશ્નો હોય એના તાત્કાલિક નિકાલ થવા જોઈએ. કોઈ પણ ફાઇલ હોય તો તેનો નિકાલ થવો જોઈએ. નિકાલ કરવાને બદલે એ ફાઇલો બધી અભિપ્રાય, સામાન્ય અભિપ્રાય લેવાનો હોય તો પણ રાજ્ય સરકાર સુધી જાય છે અને આદિવાસીઓના કામ થતા નથી. તેના માટે મેં કડકમાં કડક ભાષામાં આજે સૂચના આપી છે. આગામી દિવસમાં તેમ નહીં કરશે તો હું ચોક્કસપણે કહી શકું કે એમને ભુજ જવાની તૈયારી રાખવી પડશે.
સાહેબ, એક વસ્તુ એ બી નોંધમાં આવી કે સોનગઢ સાહેબ સૌથી મોટો તાલુકો છે અને એક મોટી સરકારી હોસ્પિટલની જગ્યા તો મંજૂર થઈ ચૂકી છે, પણ કયા અધિકારીઓના સંકલનના અભાવે સાહેબ આ નવી હોસ્પિટલ હજુ નથી બની રહી?
એમાં પણ કેટલાક અધિકારીઓએ જે મંજૂરી નથી આપી તેની પણ આજે ચર્ચા થઈ. આવનારા દિવસોમાં ટૂંક સમયમાં એનું કામ ચાલુ કરવા માટેની એમણે ખાતરી આપી છે અને એ હોસ્પિટલ ચાલુ થશે. પણ કોઈ પણ વિભાગના અધિકારી હોય, ચાહે પાણી પુરવઠાનો હોય કે પછી સિંચાઈનો હોય, આરોગ્યનો હોય, શિક્ષણનો હોય, તમામ અધિકારીઓને મેં આજે સૂચના આપી છે કે તાપી જિલ્લો એ આદિવાસી જિલ્લો હોય, તમારે પ્રેક્ટિકલ બનીને એનું કામ કરવું પડશે અને એના માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે.
સર, પબ્લિકમાં એક એવી ફરિયાદ ઉઠવા પામી છે કે અધિકાર અધિકારીઓ હવે કોઈને ગાંઠતા નથી અને એના કારણે લોકોના કામ નથી થઈ રહ્યા. તેવા તમામ અધિકારીઓને એક જ લાઇનમાં આપ શું કહેશો?
તમામ અધિકારીઓને મેં તો કીધું છે, કોઈ અધિકારી ગાંઠે નહીં એ વાતમાં હું સંમત નથી. હું ઘણી વખત અધિકારીઓને મેં કહે છે નથી માનતા તેવા અધિકારીઓને મેં દિશા બદલા બતાવી દીધી છે. દાખલા તરીકે સુમન ચૌધરી સિંચાઈ અધિકારી, એની બદલી પણ મેં જ કરાવી અને ભુજ મૂક્યા છે. આગામી દિવસોમાં આ જે પ્રાંત અધિકારી નહીં સુધરશે તો એને પણ ભુજ જવાની તૈયારી રાખવી પડશે.
જી સાહેબ, ધન્યવાદ.